બોલો બજરંગદાસ બાપાની જય, સીતારામ. તો મિત્રો આપણે જાવી છે બગદાણા હાલીને, આજે છે 14, તો જાવી છે બધા. આ બધા મિત્રો છે આપણે હારે, બધા છે 7 જણા જાવી છે. 8:30 નીકળ્યા છે અને લાપડિયાના પાટીએ પહોંચ્યા છે. જાવી છે હાલીને. તો હવે જોઈએ કેટલા વાગ્યા પહોંચીએ, તો બધા કોમેન્ટ કરી દો. બાપા સિતારામ. તો આપણે પહોંચી ગયા 3 જણા સાહેબ. તો અહીંયા ચા પાણી પ્રોગ્રામ ચાલુ છે, બધા રહી ગયા ચા પાણી પીવા માટે. તો હા છે બજરંગદાસ બાપાની મઢી સાંજણા છે, બધાને પરાણે ઊભા રાખી રાખીને ચા પાણી પાહી છે. તો જો આપણે ખાડે છૂટ્યા છે, બગદાણા છે 14 કિલોમીટર અને બે ભાઈ આવ્યા ગાડી લઈને અને બધા એને કોણ દઈને વયા ગયા. તો બધા કોણ ખાય હાલતા જાય ને કોણ.
આમ દેખાવાનું છે અહીંયા મેં દેખાય મારી પાસે.
તો હજી તો આપણે થોડાક આગળ હાલ્યા ને તો પાણી અને સમોસા આવી ગયા છે. તો બધા સમોસા વાળી કરી છે. તો આમને તો બગદાણા આવી એટલે કાંઈક ને કાંઈક પ્રસાદી મળતી જ રહે. જો હજી તો આપણે ઠળિયા પગવામાં થઈ, ઠળિયા 1 કિલોમીટર આગું છે. હવે આપણે આવી ગયા છે મંદિરે પગવા. તો મંદિર દેખાય, ભાઈ બંધો તો હાલીને જાય, કેમ હાલીને જાય સીતા બાપુ. તો હવે દિવસે થોડુંક અડધો કિલોમીટર જવું. 2:30 વાગ્યા છે ને પહોંચી ગયા છે મંદિરે. શ્રીફળ પણ લઈ લીધું છે. ચાલો તો પેલા આપણા શ્રીફળ વધારી આવી, પછી આવીએ દર્શન કરવા માટે.
તો ફાઇનલી આપણે દર્શન થઈ ગયા છે અને નીચે જો રામધૂન ચાલુ છે અત્યારમાં. કેટલા વાગ્યા ખબર? 2:30 વાગ્યા રાતના. જો રામધૂન હાલે. 2:30 વાગ્યા છે, પબ્લિક જો આ ચૌદશ છે ને, આ તો પૂનમ થઈ ગયા. આપણે ચૌદશ ની હાલીને આવ્યા હતા, પણ 12 વાગ્યા એટલે પૂનમ થઈ ગઈ. હા, એક વાત કહું, આ છે ને આપણો દી હારો હશે, દર્શન હારા થયા છે. અને બીજું કે શ્રીફળ એકદમ ઊભું ફાટ્યું, એટલે આપણી માનતા હતી, એવું માનવી કે આપણી માનતા હતી એ સક્સેસ થઈ ગઈ છે. તો બધા બેઠા.
મન એનું ટકી ગયું છે, મન ટકી ગયું છે જીગા.